ગુજરાતમાં પણ કેટલાય ફળો એવા છે કે ઔષધિનું કામ કરે છે, પરંતુ જાણકારીના અભાવે આપણે તેનો લાભ લઈ શકતા નથી. તેનો દાખલો છે શેતૂર. એકદમ સુંદર અને સ્વાસ્થ્યવર્ધક ફળ છે. દેખાવમાં લાલ, કાળા અને સફેદ આકારમાં ઉભરેલા દાણાદાર પરતવાળું ફળ છે. અંકલેશ્વરના ખેડૂત રાહુલભાઈ વામજા દ્વારા પોતાના ખેતરમાં પરંપરાગત રીતે ખેતીની સાથે શેતૂરની ખેતી કરી છે. તેઓએ 4 વર્ષ પહેલા શેતૂરના છોડ લાવી ખેતરમાં વાવેતર કર્યું હતું. પાણી સિવાય કોઈપણ જાતની માવજત વગર શેતૂરના વૃક્ષ ઉપર મબલખ પાક આવ્યો છે. શેતૂરના ફળ માર્ચ અને એપ્રિલ મહિનામાં આવે છે. ત્યારે હાલમાં રાહુલ વામજાના ખેતરમાં શેતૂરના ઝાડ ઉપર ખાટા મીઠા મબલખ ફળો આવ્યા છે. શેતૂર બજારમાં ઓછી આવકને કારણે ભાવ ઘણો વધારે છે. શેતૂર એક ઔષધીય ફળ છે. શેતૂરમાં ઘણા વિટામિન અને પોષક તત્વો મળી આવે છે. આ સ્થિતિમાં તેના ઉપયોગથી શરીર સ્વસ્થ રહે છે. પોષક તત્વો સાથે વિટામિન સીથી ભરપૂર આ શેતૂરમાં અસંખ્ય સ્વાસ્થ્ય સમસ્યાઓને સાજી કરવાની ક્ષમતા હોય છે. રાહુલ વામજાએ અપનાવેલ શેતૂરની ખેતીને અન્ય ખેડૂતો પણ શેતૂરની ખેતી જોવા આવે છે અને રાહુલ વામજા પાસેથી ઓછી મહેનતે થતી શેતૂરની માહિતી મેળવી શેતૂરની ખેતી કરવાનું વિચારી રહ્યા છે. ત્યારે આ યુવા ખેડૂત રાહુલ વામજા શેતૂરની ખેતી કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે.
હું રાહુલ વામજા, અંકલેશ્વરનો એક ખેડૂત છું. મેં મારા ફાર્મ પર સેતુરનું ઝાડ 5-7 વર્ષ પહેલાં વાવ્યું હતું. તો આજે એ ઝાડ બહુ મોટું થઈ ગયું છે અને એની અંદર પુષ્કળ પ્રમાણમાં સેતુર આવે છે. અને સેતુર ઉનાળાની અંદર જેવું ઉનાળો સ્ટાર્ટિંગ થાય છે તો સેતુર પુષ્કળ પ્રમાણમાં આવે છે અને એવું મનાય છે કે જેટલા સેતુર તોડો તો એનાથી ડબલ ઝાડ ઉપર સેતુર પાછા આવે છે. અને સેતુરની મીઠાશ પણ બહુ સારી છે અને અમે કાયમ એનો ઉપયોગ કરીએ છીએ. એ શરીર માટે ખૂબ સારા છે અને આંખો માટે એવું કહેવાય છે કે બહુ લાભદાયક છે. એટલે સેતુર ખાવા જોઈએ બધાએ. અને મૂળ આ સેતુર ઝારખંડ તરફ વાવવામાં આવે છે, દક્ષિણમાં. અને ત્યાં સેતુરના ઝાડ એટલે વાવે છે કે એની અંદર રેશમના કીડા ઉત્પાદન કરવા માટે મૂળ એની ખેતી કરે છે ઝારખંડવાસીઓ. અને એમાંથી રેશમના કીડા ઉત્પન્ન કરીને એમાં ઘણો સારો બેનિફિટ લે છે એ લોકો. તો સેતુર શરીર માટે પણ ખૂબ સારું છે. અને મેં ત્યાર પછી પણ 5-7 ઝાડ બીજા મારા ફાર્મ પર વાવ્યા છે. અને સેતુર ખાવામાં માર્કેટની અંદર સેતુરની કિંમત અત્યારે હાલ 200થી 250, 300 રૂપિયા લગીની કિંમત હોય છે સેતુરની.
અને માર્કેટમાં કિંમત કેટલી હશે હાલ?
પણ સેતુરનું એક નાનું છોડ બી તમે તોડીને વાવો તો તમારા ફાર્મ પર યા ઘરની અંદર ઉગી શકે છે. અને તમે પણ વાવો અને ખૂબ સારા છે ખાવામાં. અને ઉનાળાની અંદર તો એનું જ્યુસ યા તો એને ખાવ બહુ ઉપયોગી છે. જ્યુસ બનાવીને તમે એનું પી શકો છો, ખાઈ શકો છો. શરીર માટે ખૂબ સારું છે, બ્લડ માટે પણ, સર્ક્યુલેશન માટે બહુ સારું છે સેતુર. તમે ખાઈ શકો છો.
હાલો, હું એક ખેડૂત છું. રાહુલભાઈના ખેતરમાં જોવા આવ્યો છું. શેતુરના ઝાડ વાવ્યા છે, તો હું જોવા આવ્યો છું તે શેતુર બહુ લાગ્યા છે, તો મેં મારા ખેતરમાં વાવવાનું પોઝિશન ચાલુ કરવાની ઈચ્છા છે. ઉનાળામાં પુષ્કળ પાક આવે છે, એને કોઈ જાતની દવા કે પાણી કે કાંઈ જરૂર નથી પડતી અને આરોગ્ય કારણ બહુ ફાયદો રહેશે, એટલે એને વાવવાથી બહુ ઘણું સારું છે.